દમણનો દરિયો તોફાની બન્યો છે. વરસાદી માહોલ વચ્ચે દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા. મોટી ભરતીના કારણે દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા. પ્રવાસીઓ દરિયાના મોજાની મજા માણતા જોવા મળ્યા. જીવ જોખમમાં મૂકીને પ્રવાસીઓએ મજા માણી. લોકોને દરિયા કિનારા પાસે ન જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા નિલેશ આપી રહ્યા છે. નિલેશ, દમણમાં ઊંચા મોજા ઉછળ્યા અને વરસાદી માહોલની વચ્ચે અહીં લોકોને ન જવા માટે પણ અપીલ કરવામાં આવી. જાણવા માંગીશું, કેવી પરિસ્થિતિ છે ત્યાં?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હાલમાં જે સંઘ Damanનો દરિયો જે છે એ ખૂબ જ તોફાની બની રહ્યો છે. હાલમાં મોટી મોટી ભરતીઓને લઈ દરિયા કિનારે જે છે ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, તેને લઈને સંઘ પ્રદેશ પ્રશાસન દ્વારા, દમણના પ્રશાસન દ્વારા જે છે આ દરિયા પર હાલમાં કોઈ પણ પ્રવાસીઓને કે કોઈ પણ વ્યક્તિએ જવા માટે મનાઈ કરવામાં આવી છે. આજે મોજા ઉછળી રહ્યા છે ને લઈને કોઈ જાનહાની કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે કરીને આવતા 2 મહિના સુધી આ દરિયા કિનારે પર લોકો પર પ્રતિબંધ મૂકવામાં આવે છે.
જી બિલકુલ, આભાર નિલેશ. અને હવે શરૂ કરીએ બુલેટ ન્યૂઝ.